વાઘોડિયા રોડ પર કલાદર્શન ચાર રસ્તાથી પરિવાર ચાર રસ્તા તરફ ચાલતા જતા વૃદ્ધાના ગળામાંથી સોનાનો અછોડો તોડીને ભાગી જનાર આરોપીને પાણીગેટ પોલીસે ઝડપી પાડ્યો હતો. વાઘોડિયા રોડ પર પરિવાર ચાર રસ્તા પાસે અમીદર્શન સોસાયટીમાં રહેતા 69 વર્ષના રંજનબેન કિરણબાબુ જોશી ગત તારીખ 27 મે સાંજે 5:45 વાગે કલાદર્શન ચાર રસ્તા પાસે લારી પરથી શાકભાજી લઈને ચાલતા ઘર તરફ જતા હતા. તે દરમિયાન ટુ વ્હીલર પર આવેલ આરોપીઓ તેમના ગળામાંથી સોનાની ચેઇન તોડીને ભાગી ગયા હતા. જે અંગે પાણીગેટ પીઆઈ એચ.એમ. વ્યાસ તથા મહિલા પીઆઈ એચ.જે. પટેલ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી. પોલીસે ગુનાવાળી જગ્યાના મુખ્ય માર્ગ ઉપર ફિટ કરેલા સીસીટીવીના ફૂટેજ ચેક કરતા થોડે દૂર એક મોપેડ ચાલકની હિલચાલ શંકાસ્પદ જણાઈ આવી હતી. પોલીસે મોપેડનો નંબર મેળવી તપાસ કરતા જાણવા મળ્યું હતું કે વાહન માલિકનો નાનો ભાઈ નરેશ વિઠ્ઠલભાઈ તડવી, રહેવાસી સુલતાનપુરા ગામ, પોસ્ટ કેલનપુર, વડોદરાની હિલચાલ શંકાસ્પદ જણાઈ આવી હતી. તપાસ કરતા જાણવા મળ્યું હતું કે નરેશ છેલ્લા ઘણા સમયથી વિવિધ બેંકો તથા ફાઇનાન્સ કંપનીઓમાંથી લોન લીધી હતી, જેના હપ્તા તે ભરી શકતો ન હતો. લોનના હપ્તાની ઉઘરાણીવાળા ઘણીવાર ઘરે આવતા હતા, તેને દેવું થઈ ગયું હતું. જેથી પોલીસે નરેશની ઘણી જ પૂછપરછ કરતા તેને ગુનાની કબૂલાત કરી હતી. પોલીસે નરેશની ધરપકડ કરી સોનાની ચેન અને મોપેડ મળી કુલ રૂપિયા 75,000નો મુદ્દામાલ કબજે કર્યો હતો.